હેલો, નમસ્કાર દોસ્તો. મિત્રો, તમારી પરીક્ષા આવી ગઈ છે. vanrakshakની વાર્તા આપણે કરવાના છીએ. આ પરીક્ષા માટે તમારો બહુ ટાઈમ વેસ્ટ થઈ ગયો છે. તો મિત્રો, આપણે શરૂઆત કરી રહ્યા છે 10 મિનિટ શોની, બરોબર, જેમાં આપણા પર્યાવરણના જેટલા પણ ટોપિક છે એની હું ચર્ચા કરવાનો છું. આમાં દરેક ટોપિકની વિસ્તારે ચર્ચા થશે, ટુ the point વાત થશે અને 10 મિનિટ એટલા માટે કે ભાઈ તમારે રિવિઝન અલગ અલગ ટોપિકનું કરવું હોય તો તમે કરી શકો છો. બહુ સમય નહીં લઈએ. તો મિત્રો, vanrakshakની વાર્તામાં હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ટોપિક નંબર 5 જે નવા અભ્યાસક્રમનો છે એને મિત્રો આપણે જોઈશું. વન અને પર્યાવરણને લગતી જે મહત્વની સંસ્થાઓ છે એમાં પહેલો ટોપિક મિત્રો તમારો છે રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ. આના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. સમય નથી બગાડતા, શરૂ કરી દઈએ છીએ આપણા લેક્ચરની. તો સૌથી પહેલા ભાઈ આપણને એમ થાય કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જે છે એને સ્થાપવામાં કેમ આવી? તો ભાઈ એવું તો શું હતું ગવર્મેન્ટ જોડે મજબૂરી કે આ સ્થાપવું પડ્યું, બરોબર? આપણને એ તો ખબર છે કે ભાઈ એન્વાયરમેન્ટના કાનૂન જે છે એન્વાયરમેન્ટને નુકસાન થતું હતું એટલા માટે આ સ્થાપવામાં આવી. પણ બીજું શું છે? તો સાહેબ આપણે આના બહુ ભૂતકાળમાં જવું છે. તો તમને ખબર હશે રિયો ડી જાનેરોમાં પૃથ્વી સમિટ યોજાઈ, જે મિત્રો 1992માં યોજાઈ હતી. તો સાહેબ આમાં ઇન્ડિયાએ કીધું હતું કે અમે છે ને કાયદાકીય રીતે એન્વાયરમેન્ટ ઉપર કંટ્રોલ લાવવાનો પ્રયાસ કરીશું. ધીમે ધીમે સમય જાય છે, સમય જાય છે અને 2010ની સાલ આવે છે. તો 2010ની સાલ આવે છે એમાં મિત્રો ગવર્મેન્ટ આ પ્રત્યે સજાગ થાય છે અને સજાગ થઈને આના માટે કામ કરવાની શરૂઆત કરે છે. તો મિત્રો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ 2010 મુજબ NGTની સ્થાપના થાય છે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના થાય છે. આનું કામ શું છે? પર્યાવરણને સંરક્ષણ આપવું, જંગલો અને જેટલા પણ કુદરતી સંસાધનો છે એના જે કાયદાઓ છે એને અસરકારક બનાવવા અને આને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એનો નિકાલ ફટાફટ કરવો. આ સાહેબ એનું મુખ્ય કાર્ય છે. પરંતુ મિત્રો NGTની સ્થાપના કરી તો આપણને ક્વેશ્ચન થાય કે NGTની સ્થાપના પહેલા તો ભાઈ ઓસ્ટ્રેલિયા જે છે ત્યાં પણ મિત્રો આવી ટ્રિબ્યુનલ છે, ન્યુઝીલેન્ડ છે ત્યાં પણ મિત્રો આવી ટ્રિબ્યુનલ છે. ભારત વિશ્વનો ત્રીજો દેશ બને છે જે આવી ટ્રિબ્યુનલ જે છે એ બનાવે છે. એટલે કે ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ બાદ ભારત જે છે એ આવી ટ્રિબ્યુનલ બનાવવાની કોશિશ કરે છે, જે પર્યાવરણના કાયદાઓને બહુ જ સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરાવે છે. તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ બનાવવામાં આવે છે તો સાહેબ કંઈક વિશેષતા હોવી જોઈએ. તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જે પણ બનશે એ કોઈ પણ અપીલ થઈ હશે તો અપીલ થયાના 6 મહિનામાં એનો નિકાલ કરવો પડશે. આ પોતાની વિશેષતા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની બેઠકો 5 જગ્યાએ થશે ભારતભરમાં. કઈ કઈ 5 જગ્યાએ? તો નવી દિલ્હી ખાતે તો સાહેબ એનું મુખ્ય સ્થળ છે.
મુખ્ય બેઠક ક્યાં ભરાય છે? નવી દિલ્હી ખાતે. બીજી ભોપાલ, પુણે, કોલકાતા, ચેન્નઈ, આ બીજી 4 જગ્યાએ પણ બેઠકો યોજાય છે. તો તમને એવું ક્વેશ્ચન થાય કે સાહેબ આ 4 બેઠકો અને દિલ્હીની બેઠક એટલે ટોટલ 5 બેઠક કહેવાય? હા સાહેબ કહેવાય. તો સાહેબ અમને ક્વેશ્ચન એમ થાય છે કે આ પાંચે પાંચ ક્વેશ્ચન, પાંચે પાંચ સંસ્થાઓ છે એમાં અલગ અલગ ન્યાય લેવાતા હશે? ના ભાઈ, રીઝનની જેમ આ વહેંચેલા છે. જેમ કે ભોપાલ મધ્યપ્રદેશની આજુબાજુ કોઈ કેસ હશે તો ભોપાલમાં જશે, ગુજરાત, મહારાષ્ટ્ર, પુણેમાં જશે, કોલકાતામાં એ બધા જશે, ચેન્નઈમાં ઈસ્ટના જે ડખા છે એ ચેન્નઈમાં જશે, બરોબર. નવી દિલ્હી ખાતે ઉત્તરના જે ડખા છે એ નવી દિલ્હીમાં જશે. પણ દરેકની સત્તા સમાન હશે. સત્તા કેવી હશે? સમાન હશે. આ તમારે ધ્યાન રાખવાનું છે, એટલે આમાં ભૂલ ન થાય. 5 સ્થળોએ બેઠક છે પણ બધાની સત્તાઓ કેવી છે? સમાન છે. હવે મિત્રો આપણે એ જોવું છે કે ngt નું માળખું શું હશે, ngt માં કોણ કોણ આવેલું હશે અથવા તો એના સભ્યો કોણ હશે. તો મિત્રો ટ્રિબ્યુનલના અધ્યક્ષ છે ને મેઇન છે. આ આખા ngt નું જે માળખું છે ને એમાં ટ્રિબ્યુનલના અધ્યક્ષ મેઇન છે. તો પૂર્વ સુપ્રીમ કોર્ટના જે જજ હોય છે ને એ મિત્રો આના અધ્યક્ષ હોય છે. આમની મુદત 3 વર્ષની હોય છે, અથવા તો જો એમની 65 વર્ષની ઉંમર થઈ ગઈ હોય તો એમની લાસ્ટ એજ હશે. એટલે કે 3 વર્ષની મુદત અથવા તો 65 વર્ષની મેક્સિમમ એજ હોવી જોઈએ. આ બંને વસ્તુ આમાં હોદ્દાના લાયક બનાવે છે. તો સાહેબ આ જે અધ્યક્ષની ચૂંટણી થાય કેવી રીતે થાય? તો ભારતના જે મુખ્ય ન્યાયાધીશ છે ને એના સાથે સરકાર ભારતની પરામર્શ કરે અને પછી આના અધ્યક્ષની નિમણૂક કરે. એના સિવાય ઘણા ન્યાયિક સભ્યો હોય, નિષ્ણાંતો હોય, એમની નિમણૂક કરવા માટે કેન્દ્ર સરકાર એક પસંદગીની સમિતિ બનાવીને પસંદગીની સમિતિ પછી આમાં બાકીના 10 અથવા તો 20 જે સભ્યો છે એની નિમણૂક. ધ્યાન રાખવાનું, 10 થી 20, ઓછામાં ઓછા 10 સભ્યો હોવા જોઈએ અને વધારેમાં વધારે 20 સભ્યો હોવા જોઈએ. પછી ગમે તેટલા 11 હોય, 12 હોય, 13 હોય, 19 સુધી, 20 સુધી હોવા જોઈએ. ધ્યાન રાખજો. ક્વેશ્ચન હવે એવું છે કે ભાઈ આ ngt છે એ કેવી રીતે કાર્ય કરશે? તો સાહેબ ngt જે ટ્રિબ્યુનલ છે એના પાસે પર્યાવરણને લગતા જેટલા પણ સિવિલ કેસો છે એના ઉપર કાર્ય કરવાનો અધિકાર છે. પરંતુ 2021માં સુપ્રીમ કોર્ટે એને સુઓ મોટો દાખલ કરવાની પણ સત્તા આપી દીધી. સુઓ મોટો શું છે? જેમ કે ngt જે ટ્રિબ્યુનલ છે એને એવું લાગે છે કે કોઈ જગ્યાએ પર્યાવરણને વધુ નુકસાન થઈ રહ્યું છે કોઈ કાર્યથી, તો એ એનો અધિકારનો ઉપયોગ કરીને એ કાર્ય સીધું બંધ કરી શકે છે.
સો મોટો લેવાની પણ સત્તા હોય એને, એટલે કે ઓટોમેટિક એ કાર્ય કરી શકે છે, એને કઈ રાહ નહીં જોવાની કે કોઈ અરજી આવે એનું કામ કરું, એ જાતે એના ઉપર કાર્ય કરી શકે છે. પછી મિત્રો તમને એવું કોઈ પૂછી લે કે ngt જે છે એ સીઆરપીસી મુજબ કાર્ય કરે છે, ક્રિમિનલ પ્રોસિજર કોડ મુજબ કાર્ય કરે છે? ના ભાઈ, કુદરતી ન્યાયના સિદ્ધાંત ઉપર આ ngt કાર્ય કરે છે. મિત્રો આ ધ્યાન રાખજો, બહુ જ આઈએમપી છે. પછી મિત્રો તમને પૂછી લે કે ભાઈ ngt છે એ કેવા કેસોને સંભાળી શકે? તો મિત્રો જેની સજા 3 વર્ષ સુધીની હોય, જેમાં દંડ 10 કરોડ રૂપિયા સુધીનો હોય અથવા તો આ બંને સાથે હોય ને, એવા કેસોની આ સુનવાઈ કરી શકે છે. પણ મિત્રો સમજી લો કે ngt જે છે એ ચુકાદો આપી દે છે, ngt ચુકાદો આપી દે છે ને કોઈ માણસને 500 કરોડ રૂપિયાનો એને દંડ લગાવી દીધો અને એને અપીલમાં જવું છે તો જઈ શકે? હા જઈ શકે, સુપ્રીમ કોર્ટમાં જઈ શકે. કેટલા દિવસમાં જઈ શકે? 90 દિવસમાં એને જતરવું પડે. જો 90 દિવસમાં ના જાય તો 500 કરોડ રૂપિયા ભરવા પડે, ધ્યાન રાખજો, બરોબર. અધિકાર ક્ષેત્રની આપણે વાત. પણ મિત્રો તમને કોઈ પૂછી લે કે ngt જે છે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે, એ કેટલા કાયદાઓ માટે કાર્ય કરે છે? સાહેબ મોસ્ટ આઈએમપી આ સ્લાઇડ તમારા માટે, 7 કાયદા માટે કાર્ય કરે છે. કયા કયા 7 કાયદા છે ભાઈ? પાણી પ્રદૂષણ નિવારણ નિયંત્રણ અધિનિયમ 1974, પછી પાણી પ્રદૂષણ નિવારણ નિયંત્રણ અને સેઝ એક્ટ જે છે 1977, વન સંરક્ષણ અધિનિયમ 1980, હવા પ્રદૂષણ અધિનિયમ 1981, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ 1986, જાહેર જવાબદારી વીમા અધિનિયમ 1991, જૈવ વિવિધતા અધિનિયમ 2002. આના મુજબ કાર્ય કરે છે. તમને કોઈ પૂછી લે ફોરેસ્ટ રાઇટ એક્ટ 2006 મુજબ આ કાર્ય કરે છે ngt? ના. સલમાન ખાનનો કેસ યાદ કરો, કાળિયાર વાળો, સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો. સુપ્રીમ કોર્ટે આમાં શું આપેલો? ચુકાદો આપેલો 2006, બરાબર. ફોરેસ્ટ રાઇટ એક્ટ આમાં નથી આવતો. 1972 નો કાનૂન આમાં નથી આવતો. વન્યજીવ સંરક્ષણ નિયમ આ છે ને એની લિમિટેશન છે. જોઈએ તો મિત્રો જો વન્યજીવ સંરક્ષણ નિયમ 1972 અને ફોરેસ્ટ રાઇટ એક્ટ 2006 આનાથી બાકાત છે. આમાં ngt છે એ સુનવાઈ નથી કરી શકતી. એના માટે તમારે ક્યાં જવું પડે? સુપ્રીમ કોર્ટમાં જવું પડે. સામાન્ય પ્રોસિજર કોડના મુજબ એનું કામ થાય, ધ્યાન રાખજો. તો સાહેબ તમને કોઈ પૂછી લે કે ngt એ કયા કયા ચુકાદા આવેલા છે જેના કારણે બહુ મોટા કાયદા બનાવવા પડ્યા છે? તો મિત્રો દક્ષિણ કોરિયાની એક કંપની હતી જેનું નામ છે પ્રોસ્કો, જે સ્ટીલ નિર્માણની કંપની હતી, જે ઓડિશા ખાતે એ સ્થાપવાની હતી. ngt સ્થપાઈ 2010માં, તરત જ એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા અને એ કંપનીને બંધ કરી દીધી ngt.
બરોબર, 2012માં. તો આ કેસ ધ્યાન રાખજો, તમને કેવી ક્વેશ્ચન પૂછે તો કેવી રીતે પૂછશે? નીચેનામાંથી ngt ના મહત્વના ચુકાદાઓ પૈકી કયા છે અને કયા નથી, આવો ક્વેશ્ચન પૂછશે. પછી Almitra H Patel versus Union of ઇન્ડિયાનો case હતો, બરોબર, 2012નો. એમાં ચુકાદો આપ્યો. શું હતો આ કેસ? જમીન ઉપર ખુલ્લો આપણે જે કચરો સળગાવીએ છીએ, બરોબર, તો એ ન સળગાવી શકાય. આર્ટિકલ 21 મુજબ તમને જીવવાનો અધિકાર છે અને તમારું જીવન ત્યારે જ સારું હોઈ શકે જ્યારે તમે હવા, પાણી, ખોરાક સારા લો. તો એમાં ચુકાદો આપી દીધો. અને પછી આ કેસથી ઘન કચરાનું જે વ્યવસ્થાપન કરવાની વાત આવી ને ત્યાં સાહેબ સંઘર્ષ છે ને શરૂ થઈ ગયું. પછી ભાઈ અલકનંદા હાઇડ્રો પાવર પ્લાન્ટ સ્થાપવાનો હતો સાહેબ, એને બંધ કરી દેવામાં આવ્યો, બરોબર, 2013માં. વિચાર કરો, અરજદારને નુકસાન થતું હતું તો એને આદેશ આપી દેવામાં આવ્યો કે ભાઈ અરજદારને જે નુકસાન થાય છે એ ભર દો. તો પોલ્યુટર પે તરીકે પણ આ કાર્ય કરે છે. પોલ્યુટર પે એટલે શું? કે કોઈ પોલ્યુશન ફેલાવે છે તેનું જે નુકસાન થયું એ ભરશે, એવો આ ચુકાદો આપી શકે છે. 2013નો આવો ચુકાદો હતો અલકનંદા હાઇડ્રો પાવર કંપનીનો સામે. પછી 2015માં ચુકાદો આપેલો કે દિલ્હીમાં પ્રદૂષણ વધારશે, આ ડખા બંધ કરો, જૂના જે ઠઠાળા વ્હીકલો છે એને 10 વર્ષ સુધી જ વાપરી શકાય, એનાથી વધારે ચલાવી ન શકાય. દિલ્હીમાં આ કાનૂન આપેલો. પછી એન્વાયરમેન્ટ એસેસમેન્ટની વાત કરીએ, એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ 2006. મિત્રો આમાં છે ને સરકારે નોટિફિકેશન આપી અને થોડો સુધારો કર્યો 2016માં, એવું કે ભાઈ સ્થાનિક સત્તાવાળા હોય એટલે કે ધારાસભ્ય હોય, બીજું સરપંચ હોય, એ બધાને પૂછીને છે ને તમે કોઈ પણ કામ જે છે ને એ કરી શકો અને પર્યાવરણીય મંજૂરી એ લોકો આપી શકે, બધા લોકોને પૂછવા ન જવાનું. તો ngt આ રદ કરી નાખ્યું, બરોબર, ધ્યાન રાખો. પછી 2017માં આર્ટ ઓફ લિવિંગ સંસ્થાએ એક ફેસ્ટિવલ યોજેલો, બરોબર, તો સાહેબ એને 5 કરોડ રૂપિયાનો દંડ આપી દીધો. આને 2017માં 50 માઇક્રોનથી ઓછી જાડાઈવાળું જે પ્લાસ્ટિક હોય એના ઉપર પ્રતિબંધ લગાવવામાં આવેલો.
બરોબર? કેમ કે આ પ્લાસ્ટિક જે છે એનાથી ગટરો ભરાઈ જતી હતી, પર્યાવરણને નુકસાન થતું હતું, પ્રાણીઓનું મૃત્યુ થતું હતું. તો મિત્રો ngt વિશે આપણે ભણ્યા. આના આગળ આપણે ગુજરાતની જે સંસ્થાઓ છે એના વિશે ભણીશું. topic 5 નંબર છે એ મિત્રો આપણે પૂરો કરવાના છીએ. પ્લેલિસ્ટમાં જોડાઈ જજો, વિડીયોને મિત્રો લાઈક કરજો. મારો ઉદ્દેશ્ય એવો છે કે તમારો સમય કોઈ વેડફી શકે નહીં. બને એટલો મિત્રો વિડીયોને શેર કરજો. જય હિન્દ દોસ્તો, મળીશું બીજા લેક્ચરમાં. Bye bye.